૧૪મી ઓક્ટોબર ૨૦૨૫, મંગળવાર. આપણે શરીર અને આત્માના બનેલા છીએ. આપણા અંતર્મનને વ્યક્ત કરવા આપણને શરીરની જરૂર પડે છે. હાથ ધોવા, નમન કરવું, પગે લાગવું વગેરે બાહ્યચાર આંતરિક લાગણીઓને વ્યક્ત ન કરતા હોય તોય એ નકામા. વડીલોને પગે લાગનાર ઘરમાં વૃદ્ધ માતાને હળધૂત કરે તો પેલો બાહ્યચાર નકામો. હાથ ધોવાથી મન ધોવાઈ જતું નથી. હાથ ધોવાનું બંધ નથી કરવાનું, પણ એની સાથે સાથે મન પણ ચોખ્ખું કરવાનું છે. દર રવિવારે દેવળમાં જવું એ બાહ્યચાર. દેવળમાંથી બહાર આવ્યા બાદ ખ્રિસ્તી તરીકે જીવવું એ મુખ્ય બાબત છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.